નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અને વાર સોમવારના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ઓગણીસો બારથી અઠ્યાવીસો પચાસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ચોવીસો અને ઊંચો ભાવ છે સત્યાવીસો સાસઠ. તલ સફેદ, જે છે ચોવીસો અગિયારથી પચીસો એંસી. અને હવે આગળ છે જીરું, જે છે ચુમ્માલીસોથી ચોપનસો વીસ. વરિયાળી, જેનો નીચો ભાવ છે એક હજાર ચાલીસ અને ઊંચો ભાવ છે પાંત્રીસો સિત્તેર. સુવા, જે છે અગિયારસો નેવુંથી સોળસો પંચોતેર. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજારથી અગિયારસો ત્રાણું.